જો ગાઈઝ, અત્યારે અમે વિડીયો શૂટિંગ કરતા હતા અને રીલ્સનું, અને મને બહુ ખેંચ આવી અત્યારે, એટલે જો મમ્મી એનું માથું ધોવે ને એટલે એને ન ગમે. જો બૂમો પાડશો, જો માથું ધોવે ને ન ગમે એને. નહીં, માથું ટણીની તૈયારી કરી લીધી છે અને આજ તો દાદા વ્લોગ ઉતારે છે અમારો, એટલે બહુ સારું કહેવાય દાદા ઉતારે.
આ પણ કંઈક તો કામ.
જો જમવા બેસી ગયા છીએ આપણે, મતલબ કે અમે નહીં, અમે તો હજી બધું બનાવી જ છે. અહીંયા બધા બેસી ગયા છે જમવા. જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા જો આ સાહેબ સૂતા છે. અત્યારે દસ વાગ્યા છે, આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ અને આ ભાઈ જો કેવા સૂતા છે ને મસ્ત હાથ પોળા કરીને. ઇસકો બહોત નીંદ આતી હે. અને હવે અત્યારે આપણે અંદર જઈએ. અંદર મેં પૂરીને ચા, વઘારેલી રોટલી બધું બની ગયું છે, રેડી થઈ ગયું છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ મિત, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા જો આપણી પૂરી મસ્ત બની ગઈ છે. આમાં પૌવા બની ગયા છે ટિફિન માટે, આમાં વઘારેલી રોટલી છે, ચા છે, પછી સેવ મમરા ને એવું છે. ચલો બધા નાસ્તો કરવા આવી જાઓ.
હું રતલામી સેવનું પેકેટ હા, ચલો બધા નાસ્તો કરવા.
નહીં, બધાને બોલાવી લો નાસ્તો કરવા. બહુ બધી પૂરી બનાવી છે એટલે આવી જાઓ. અને અત્યારે આપણે લોકો નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ. આજ તો આપણે બહાર બી જવાનું છે પેડ પ્રમોશન માટે, હું એ બી તમને બતાવીશ, ક્યાં જાઉં છું એ બી બતાવીશ અને શેનું પ્રમોશન છે એ બી તમને બતાવીશ. તો ચલો આગળ જોતા રહેજો વ્લોગ અને બહુ મજા આવશે વ્લોગમાં, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બાજવાના બહાના જોઈએ જ છીએ. આમ જય હનુમાન દાદા.
ઘડીક પંખો ફાસ્ટ કરી દે ને કિસ્સો.
જો ગાઈઝ, અત્યારે અમે વિડીયો શૂટિંગ કરતા હતા અને રીલ્સનું, અને મનને બહુ ખેંચ આવી અત્યારે, એટલે હું વિડીયો મૂકીશ, ભૂલમાં આવી ગયો છે. અત્યારે અમે શૂટિંગ કરતા હતા એટલે ચાલુ હતો, ત્યારે એને ખેંચ આવી છે એટલે જો શ્વાસ ચડે છે. મને બધા કોમેન્ટ કરતા હો છો કે એને કાંદાને એવું સુંઘાડવાનું, તો મમ્મી કહેશે તમને એનું કે અમે બધું જ કરી લીધું છે. મમ્મી, આપણે એને કાંદા ને બધા એવું કહે છે બૂટ ને એવું સુંઘાડો એમ ખેંચ આવે ત્યારે.
કાંદા સુંઘાડવા નહીં, પણ એક વૈદ જોડે ગયા હતા ને તો એમણે એવું કીધું હતું સફેદ ડુંગળીનો રસ અને મધ પીવડાવવાનું, તો અમે એ પણ ઘણું પીવડાયું, પણ એને ગરમ પડતું હતું તો પછી ખીલ નીકળતા હતા મોટા મોટા, અને દ ફેર થોડો પડતો હતો પણ ખીલ બહુ નીકળતા હતા, ગરમ પડતું હતું એને.
અને એનાથી કોઈ ફરક પણ બૂટ ને એવું સુંઘાડવાનું કહે છે તો એનાથી કોઈ ફરક પડે ખરા?
એનાથી તો ના પડે ફેર, પણ આને આવે છે થોડીક વાર માટે
પણ આવી દિવસમાં ત્રણ ચાર વાર આવે.
આવી જાય.
ગાઈઝ, જો અત્યારે મમ્મી મને ખેંચ આવી હતી, પછી મને છી ને એવું આવ્યું હતું, પછી જો એને હવે નવડાવે છે મમ્મી. મન, આ તો મન નાઈ નાઈ કરે જો, હેને મન, ઓય
શું કહેજો, મન શું કરે?
મન આજે નાઈ નાઈ કરે છે.
મનની નહીં કરે છે એવું કે.
હમ
હા, અહીંયા કે છે, અહીંયા કે છે. હા, જો ખબર પડી ગઈ હે ને.
આજે તો મનને મજા આવશે ઠંડા ઠંડા પાણી નાવાની, નહીં?
આમ થઈ જાય.
જો મમ્મી એનું માથું ધોવે ને એટલે એને ન ગમે. જો બૂમો પાડશે, જો માથું ધોવે ને ન ગમે એને, નહીં? માથું ધોવે એ ગુસ્સો આવે. હા, ગુસ્સો આવે માથું ધોવે તો, નહીં?
આમ નીચું જો, આંખમાં પાણી ના જાય, નીચું જો,
હા, હમ કેટલો ગુસ્સો આવે.
ખબર પડતી નહીં, આંખમાં જાય એટલે. પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
હજી સાબુ છે આ બાજુ.
હા હા, પછી ટોલા પડશે માથામાં, પછી વીણવા દેજે માથું ના ધોવું હોય તો. હો, પછી કઉ પડી જાય માથામાં તારા.
જો જો જો,
બસ એમ જોવાનું, એમ વાંકું જો તો આમ નીચું જો, નીચું. બસ બસ, ધોવાઈ ગયું, ધોવાઈ ગયું, ધોવાઈ ગયું. સરસ નહીં લીધું, લો મસ્ત થઈ ગયો મન, હવે મસ્ત બની ગયો જો.
ચલો હવે મન કપડાને એવું પહેરી લેશે, પછી મળે.
હા જાઓ.
વાહ, ભૂતબાવો બનાવી દીધો મમ્મીએ તો તને. હે હા, રેડી કરીને પાવડર બાવડર લગાડી દીધો જાજો બધો. હે, ઠંડા ઠંડા કુલ કુલ લગાવી દીધો. હે,
હમ હવે ઊંઘ આવે છે.
હવે ઊંઘ આવશે એને જો. હા
ગમતું છે.
હેમન મસ્ત તૈયાર થઈ ગયો, સ્કૂલના કપડાં પહેર્યા તો કોકનું સ્કૂલનું ટી શર્ટ છે.
આવો.
હે,
હમ
સ્કૂલે જઈશ તું?
કીર્તનનું છે.
ઓય મન,
સ્કૂલે જવાનું,
માથું બાથું ઓળીને સ્કૂલે જઈશ?
સ્કૂલે જવું છે? હે મન પેલા જતો જ તો સ્કૂલે. એક અડધો કલાક થાય છે અને નવડાવવામાં મને કેળ દુખવાય જશે નવડાવતા નવડાવતા.
જો જો, સીધો તો બેસે જ નહીં પાછો. જો, હા, સીધું તો બેહવાનું જ નહીં.
હમ
નહીં, કલાક પછી એનો હાલ બેહાલ થઈ જશે ને.
કલાક પછી હો હો જાણે એમ લાગે કે આખા ઘરનું કામ એ જ કરતો હશે એવો વિખાઈ જશે.
હા, કેવો મસ્ત તૈયાર કરી દીધો છે. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો રીલ શૂટ કરતા હતા અને રીલ શૂટ કરીને બેઠા. આ મેડમ જો આજે સવાર સવારમાં, કાલે હું કહેતી હતી ને કે આવતા નથી આવતા નથી, એટલે આજ પાછા આવ્યા સ્પેશિયલમાં આવ્યા બેસવા.
સ્પેશિયલ આવી સવાર સવારમાં.
ઓલા ભાઈ હજી સૂતા જ છે સવારમાં. મમ્મી સાડી પહેરીને તૈયાર થયા હતા. હવે પાછા રીલ ઉતારશું એટલે પાછા તૈયાર થશે, પછી ખાઈ લઈએ, પછી આપણે જવાનું છે મેં કીધું હતું એમ, તો આગળ ત્યાં જઈને મળીએ. તો ગાઈઝ જો રીલ્સ ઉતારીને પાછી હું બહાર ગઈ હતી, થોડુંક કામ પતાવ્યું અને અહીંયા ઘરે આવી તો મમ્મી માટે ને મારી માટે વડાપાઉં લેતી આવી ને મમ્મીએ કામ કરીને રાખ્યું બધું તૈયાર થવાનું આ તે, પછી અમારે જવાનું છે એટલે. તો અત્યારે તો અત્યારે જમવામાં આપણે વડાપાઉં આજે ખાઈ લઈએ છીએ, કેમ કે લેટ થઈ ગયું છે એટલે બનાવતા કંઈ નથી, ફટાફટ ખાઈ લઈએ પછી પાછા જઈએ રેડી થઈને. નહીં મન ભાઈ, જો હું ગઈ હતી ત્યારે આ જ સિચ્યુએશનમાં હતો, આવી ત્યારે આ જ સિચ્યુએશનમાં છે, સૂતો ને સૂતો જ છે હજી.
એ
તો અત્યારે આપણે એ સૂતો છે, જો છો તમે પાછળ. અત્યારે આપણે એક નાસ્તો કરી લઈએ ને પછી આગળ મળીએ.
ના.
અત્યાર સુધી સૂતો તો મન, અને દાદા આવ્યા ને તો અવાજ કરવા માંડ્યો. જો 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 જો, દાદા આવ્યા એટલે એને ખબર પડી ગઈ. નહીં જય ખોડિયાર દાદા,
જય ખોડિયાર.
ખબર પડી ગઈ ને તને? હા, દાદા આવ્યા એવી ખબર પડી ગઈ ને? હા, કોણ આવ્યું? કોણ આવ્યું?
અવાજ કરો તે. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને આપણે લોકો જઈએ છીએ જ્યાં આપણે કામથી જવાનું હતું ત્યાં. અને અહીંયા મન ને દાદા બે ઘરે છે. જો તાલી પાડે છે, દાદા જોડે છે ને એટલે મન ને દાદા બે ઘરે છે. દાદા મનને ખવડાવે છે અને એ લોકો બે
મન આમ જો તો, જો તારો ફોટો પાડે છે.
અત્યારે એનું ધ્યાન ખાવામાં છે ફૂલ. નહીં, હા, નહીં જોવે, એને જોવું હોય ને તો જ જોવે. દાદા ને મન બે ઘરે રહેશે અત્યારે, હું ને મમ્મી જઈએ છીએ હવે અને ત્યાં જઈને મળીએ. જો અત્યારે હું તમને કહેતી હતી એમ ત્યાં પહોંચી ગયા છીએ અમે બ્રાઇડલ મહેંદી સ્ટુડિયોમાં, અને ત્યાં અમે લોકો એક એડ કરવા માટે આવ્યા હતા. તો અત્યારે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને મેમ અમારું સ્વાગત કરે છે, તો આપણે જોઈએ. તો ગાઈઝ, જો આપણી મહેંદી મસ્ત મુકાઈ ગઈ છે, તમે જોયું એમ, અને મમ્મીની પણ મુકાઈ ગઈ છે. મમ્મી બતાવી દો. અને બહુ ફાઇન મહેંદી મૂકે છે દીદી. હું એમનો નીચે કોન્ટેક નંબર આપું છું, સિલ્વી બ્રાઇડલ મહેંદી. હું નીચે કોન્ટેક નંબર આપું છું અને એડ્રેસ પણ ડિટેલ્સ બી આપી દઉં છું તમને બધી, એટલે તમે એમાંથી જોઈને એમને કોન્ટેક કરજો. વોટ્સઅપ નંબર બી એમાં આપેલો જ છે, તમે એમાં કોલ કરીને એમને કોન્ટેક કરી શકો છો. અને બહુ ફાઇન એમનો નેચર બી છે અને બહુ મસ્ત મહેંદી બી મૂકે છે. તો આપણે એમનું એડ્રેસ એમની પાસેથી જ જાણી લઈશું.
હાય, હું Silvi Patel, mehndi artist from Maninagar, Ahmedabad. Location છે મારું Silvi's bridal mehendi art, Hiramoti complex, near Jayhind ચાર રસ્તા, મણિનગર.
જો ગાઈઝ, આપણા નેલ આર્ટ થઈ ગયા છે મસ્ત મજાના. તમારે બી જો આવા નેલ આર્ટ કરાવવા હોય તો પહોંચી જ જજો આ દીદી પાસે. શું નામ છે તમારું?
સ્વેલિંગ.
સ્વેલીના દીદી પાસે પહોંચી જ જજો નેલ આર્ટ કરાવવા માટે. બહુ ફાઇન નેલ આર્ટ કરે છે અને અત્યારે તો ઓફર બી ચાલે છે, તો અત્યારે જ આવી જજો ઓફરમાં તમારે જો નેલ આર્ટ કરાવવું હોય તો. અને એમનું નંબર અને એડ્રેસ હું તમને નીચે આપું જ છું, તો એ નંબર પર કોન્ટેક કરીને અપોઇન્ટમેન્ટ લઈને પહોંચી જજો. અને અમારું પેજ ફોલો કરેલું હશે, સબસ્ક્રાઈબ કરેલું હશે અને એમનું પેજ પણ ફોલો કરેલું હશે તો તમને ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો અત્યારે જ આવી જજો.
આરતી અને કિશુ હવે ઘરે આવી ગયા છે અને આજ તો પ્રોગ્રામ છે ઇડલી અને સંભાર બનાવવાનો. તો
તો ગાઈઝ, જો ઘરે આવી ગયા છીએ અને મહેંદી મૂકેલી, મસ્ત જબલા પહેરી લીધા આપણે.
સરસ સરસ.
અને અહીંયા જો આપણી આ ચટણી બનાવી દીધી છે મેં, હવે બીજી ચટણી બનાવશું. મામી સાંભાર બનાવે છે, સાંભાર સ્પેશિયાલિસ્ટ છે એ. ઇડલી એ બનાવશે, હું બે ચટણી બનાવીશ. એટલે મેં ચટણીની તૈયારી કરી લીધી છે. અને આજ તો દાદા બ્લોગ ઉતારે છે અમારો, એટલે બહુ સારું કહેવાય દાદા ઉતારે.
આ પણ કંઈક તો કામ કરવું જ પડે ને હવે રિટાયર થયા પછી.
કાંઈક કામ એ કરવું પડે ને, પ્લસ અમે રસોઈ બનાવતા હોય તો શું અમારી બી મદદ થાય બ્લોગ ઉતારે તો.
ના ના, બરાબર છે, સરસ સરસ. થાય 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 થાય, બરાબર છે.
અને અમે બધું બતાવી ના શકીએ, દાદા ઉતારે તો હું બતાવી શકીએ.
હમ. ના બનાવીએ તો ખાવાય ના મળે. હા, એટલે કરવું જ પડે.
દાદા ના બનાવે તો ખાવાય ના મળે.
આપડા
ખાવા ખાવા ના મળે.
હા, સારું સારું, બનાવી લઈએ પછી મળીએ. જો જમવા બેસી ગયા છીએ આપણે, મતલબ કે અમે નહીં, અમે તો હજી બધું બનાવી છીએ. અહીંયા બધા બેસી ગયા છે જમવા.
બતાવ્યો.
જો ઇડલી સંભાર, બરોબર દાદા?
Okay okay.
Okay. દાદા આજે હમણાં વ્લોગ બનાવતા હતા મમ્મી.
હે.
હા, મામા બરોબર.
હા, તે તો.
અને બધા જો જમવા બેસી ગયા.
બરોબર નહીં
અમે તો અહીંયા ઈડલી બનાવીએ છીએ, દાળ ચટણી ને એવું બધું બની ગયું છે કમ્પ્લેટ મસ્ત. આઠ સાડા આઠે આપણે બનાવી દીધું, સાત વાગે ચાલુ કરીને. ચલો હવે ફટાફટ આગળ કામ કરીએ. જો હવે આપણે લોકો જમવા બેસી ગયા છીએ, મસ્ત ઈડલી સાંભાર, અને આ બધા જમે છે. મિત બી આવી ગયા દુકાનેથી. હાય. ચલો જમી લઈએ પછી મળીએ.
એમાં છે ને, હું થર્ડમાં હતો ને ત્યારે મારા સીસી મતલબ વેનસડેમાં ફાઈવ ફાઈવ પીરિયડ જ હતા ને.
મને નહીં ખબર.
મેં જોયું હતું હતા, એમાં બી ફાઈવ જ છે.
પછી આમાં કેમ ત્રણ જ છે? આ શું લખ્યું છે?
એ પીટી પણ ભૂલથી હે ને થોડો કે ને પી આમ થઈ ગયો એટલે.